નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કલેક્ટર કચેરી સ્થિત અટલ સાંસદ જનસેવા કેન્દ્ર ખાતે દર ગુરુવારે આયુષ્યમાન વયવંદના કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેનો અત્યાર સુધી મોટી સંખ્યામાં વડીલોએ લાભ લીધો. આજે પણ મોટી સંખ્યામાં વડીલો કેમ્પનો લાભ લેવા ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આજે પર્યાવરણલક્ષી એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયુષ મંત્રાલય 26 નવેમ્બરથી દેશની પ્રકૃતિ પરીક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એક મહિનાના આ અભિયાનમાં કરોડો પરિવારો સુધી પહોંચવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. અત્યાર સુધી આ અભિયાનને સારો પ્રતિસાદ મળ્યો છે. રોજિંદા જીવનમાં આયુર્વેદની વધતી જતી જાગૃતિ અને સ્વીકૃતિનો પુરાવો છે. દરેક વ્યક્તિ જે પ્રકૃતિ પરીક્ષણમાં ભાગ લે છે અને વ્યક્તિગત સ્વાસ્થ્ય અભિગમ અપનાવે છે, તે સ્વસ્થ ભારતના નિર્માણમાં યોગદાન આપી રહી છે. ત્યારે આજે મોટી સંખ્યામાં લોકોએ આ પ્રકૃતિ પરીક્ષણ અભિયાનનો પણ લાભ લીધો હતો.
આજે અત્યાર સુધીમાં અમે 30 જેટલા નાગરિકોનું પ્રકૃતિ પરીક્ષણ કરી ચૂક્યા.
સિઝનમાં કોઈ હેલ્થ પ્રોબ્લેમ
એક મિનિટ લઈ લો.
ઊંઘ આવે છે ખરી પ્રોપર રાતે? પછી કોઈ આમ ડિસ્ટર્બન્સ વાળી ઊંઘ?
આજરોજ એનસીઆઈએસએમ, આયુષ મંત્રાલય, આયુષની કચેરી ગાંધીનગર, નિયામક શ્રી આયુષ અને Vadodara આયુર્વેદ કોલેજ સંલગ્ન હોસ્પિટલ Vadodara ના પ્રિન્સિપલ ડૉક્ટર ભરતભાઈ કરસરિયા સાહેબ અને માનનીય શ્રી ડૉક્ટર હેમાંગ જોશી સાહેબના માર્ગદર્શન અને સહકાર હેઠળથી અમે અહીંયા પ્રકૃતિ પરીક્ષણ, જેટલા પણ શહેરીજનો, નગરજનો છે એમનું પ્રકૃતિ પરીક્ષણ કરવા માટે આજ અહીંયા ઉપસ્થિત છીએ.
કેટલા અત્યાર સુધી દર્દીઓ આવી?
ઘણી મોટી સંખ્યામાં અત્યાર સુધી નગરજનોનું, અહીંયા આવેલ તમામ નગરજનોનું અમે પ્રકૃતિ પરીક્ષણ કરેલું છે તથા અમારી સરકારી આયુર્વેદ કોલેજ સંલગ્ન હોસ્પિટલમાં દૈનિક ધોરણે પણ પ્રકૃતિ પરીક્ષણની પ્રક્રિયા થઈ રહી છે.
પ્રકૃતિ પરીક્ષણ શું માર્ગદર્શન આપવામાં આવ્યું?
પ્રકૃતિ પરીક્ષણ અંતર્ગત એમ થશે કે જે પણ પોતે વ્યક્તિ છે એ કઈ પોતે પ્રકૃતિ ધરાવે છે અને એ પ્રકૃતિ હેઠળ જ એના શરીર માટે શું જરૂરી છે એ એનાલિસિસ કરવામાં આવે છે અને એ પરીક્ષણ કર્યા પછી મોબાઈલમાં એપ દ્વારા એક સર્ટિફિકેટ જનરેટ થાય છે જે તે વ્યક્તિના મોબાઈલમાં. એના થ્રુ પણ એને એક પીડીએફ ડાઉનલોડ થાય છે, એટલે પોતાના શરીરને અનુકૂળ શું છે અને અનુકૂળ શું નથી એવી ઘણી બધી ટિપ્સ અંદર આવે છે, જે એનું પાલન કરીને સ્વસ્થ રહી શકે છે.
એલોપેથિક દવાઓ લેતા દર્દીઓ માટે આયુર્વેદિક કેવી રીતે છે?
એલોપેથી સારવારમાં જે લોકો એલોપેથી સારવાર લઈ રહ્યા છે એને ઘણા બધા બીજા પ્રોબ્લેમ્સ પણ ફેસ કરવા પડે છે, રિએક્શનના, સાઈડ ઇફેક્ટ્સના. જોકે દરેક પેથીમાં એવું થઈ રહ્યું છે, પણ મેઇનલી એ છે કે આપણે રોગ થાય અને પછી એની દવા કરીએ, સારવાર કરીએ, એના કરતાં આપણે આપણા શરીર માટે શું સારું છે અને શું નથી સારું એનું રોજબરોજ દૈનિક જીવનમાં જ પાલન કરીને સ્વસ્થ રહીએ, આપણી રોગ પ્રતિકારક શક્તિ સારી રાખીએ તો રોગોથી બચી શકીએ. અને બીજું કે ઘણા બધા એવા ક્રોનિક ડિસીઝ છે કે જેનું પરિણામ આયુર્વેદિક સારવારથી વધુ સારી રીતે મળી શકે છે, તો એ પણ એક હેતુ છે.
આપનો પરિચય?
મારું નામ છે વૈદ્ય ભૂમિકા નરેન્દ્રભાઈ પટેલ, મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદ કોલેજ સંલગ્ન હોસ્પિટલ, Vadodara.
માનનીય સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશીના અટલ સેવા કાર્યાલય એવું, ત્યાં દર ગુરુવારે Vadodaraના શહેરીજનો માટે ખાસ કરીને દર ગુરુવારે વયોવૃદ્ધ પ્રધાનમંત્રી આયુષ્માન યોજનાનું કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ઘણી મોટી સંખ્યામાં એ યોજનાને લાગુ પડતા એવા આપણા શહેરીજનો એનો લાભ લે છે. સાથે સાથે અન્ય સરકારની, મોદી સરકારની યોજનાઓનો લાભ પણ અટલ સાંસદ સેવા કેન્દ્ર પરથી અવિરતપણે એમને જાણકારી અને એનું સેવા અને એમનો લાભ મળતો જ રહે છે. સાથે સાથે આજનો ગુરુવાર વિશેષ છે. આજે પર્યાવરણલક્ષી એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જેનું લાભ શહેરીજનો મોટી સંખ્યામાં લઈ રહ્યા છે. અમે ભગવાનને પ્રાર્થના છે કે આ રીતનું માનનીય સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા આવી Vadodaraવાસીઓને એમના લોક કલ્યાણ માટેની અવિરત યોજનાઓનો લાભ અવિરતપણે મળતું રહે અને Vadodaraવાસીઓને પણ ખાસ એનો આગ્રહ કરીએ છીએ કે જ્યાં આવું ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા ચલાવવામાં આવતું હોય સેવા કાર્ય, જે એક અનુષ્ઠાનને સમાન કહેવાય, અનુષ્ઠાન પ્રમાણેનું કહેવાય, એવા કાર્યોનો લાભ લે એવું જ અમારું આહવાન છે.